તમને કહું, એક વાત બરાબર સમજી રાખજો, જો તમને ખરેખર ધર્મમાં રસ આવશે ને તો તમે ત્રણ પ્રક્રિયામાંથી પસાર થશો. ધર્મ નથી કર્યો ત્યાં સુધી તમને ધર્મ પ્રત્યે અહોભાવ હશે, ધર્મ કરતી વખતે આનંદ હશે અને ધર્મ કર્યા પછી અનુમોદના હશે. ત્રણ શબ્દ બરાબર યાદ રાખો: અહોભાવ, આનંદ, અનુમોદના. આ ત્રણમાંથી એકેયના ઠેકાણા ન હોય તો સમજી રાખજો કે સંસાર પ્રત્યેનો તમારો પક્ષપાત છે, સંસાર ઉપરનો તમારો પ્રેમ છે અને સંસારના કાર્ય કર્યા પછી તમારા જીવનમાં એની પ્રશંસા ચાલે છે. સંસાર પણ ત્રણ પ્રક્રિયામાંથી, ધર્મ પણ ત્રણ પ્રક્રિયામાંથી. ધર્મની ત્રણ પ્રક્રિયા: કરતા પહેલા અહોભાવ, કરતી વખતે આનંદ, કર્યા પછી અનુમોદના. સંસારને કામ કરો છો ત્યારે કરતા પહેલા પક્ષપાત, કરતી વખતે પ્રેમ અને કર્યા પછી પ્રશંસા. દીકરાના લગ્ન ઘરની અંદર આવ્યા છે ત્યારે ઘરમાં એનો ઉત્સવ મનાવવાની ઈચ્છા છે ને, એ સંસારનો પક્ષપાત છે. એક એક ક્રિયા કરતી વખતે માના ચહેરા ઉપર જે આનંદ પ્રેમ દેખાય છે ને, એ સંસારનો પ્રેમ બતાવે છે. અને કરી લીધા પછી 5-15 જણા મળે, સાંભળ્યું તમે તમારા દીકરાના લગ્ન કર્યા એટલે આમ 15 મિનિટની કેસેટ ચાલે, એને શું કહેવાય? પ્રશંસા. ધર્મની પ્રશંસા ધર્મના ગુણાકાર કરે, પાપની પ્રશંસા પાપના ગુણાકાર કરે. કહી દો ને, પ્રશ્ન કરો તો મજા. અનિલભાઈ બોલો ને.
સાહેબ, સાહજિકતાથી આપણે
સાહેબ, અમે આટલું કર્યું હોય તો પછી બોલવું તો જોઈએ. કોઈ પૂછે કેવા થયા તો શું બોલવાનું અમારે?
સાહજિકતાથી સાહેબ થઈ જ જાય.
જોરદાર કરેલા વાટ પાડી દીધી.
નહીં, ધર્મી માણસના શબ્દ શું હોય?
વ્યવહાર હતો, વ્યવહાર, વ્યવહાર હતો.
યસ ભાઈ, એક જવાબદારી હતી એ આપણે નિભાવી લીધી.
પૂરી.
આપણા મોભા મુજબ આપણે કરવું પડે એટલે કરી લીધું છે. હું તમને એમ નથી કહેતો કે તમે તમારા મોભાથી નીચે ઉતરીને કરો. સમાજમાં જે પ્રકારે તમારો મોભો છે એ મુજબ ભલે કર્યા, પણ કર્યા પછી એની જે મહિના સુધીની કેસેટ વગાડો છો ને, એ તમે તમારા પાપના ગુણાકાર. પશ્ચાતાપ કરીને કદાચ પાપના ભાગાકાર ન કરી શકો તો કાંઈ નહીં, ગુણાકાર કરવાનું તો બંધ કરો. ધર્મના ગુણાકાર. સંગમે ખાલી ખીર ઓરાવીને, ખીર ઓરાવ્યા પછી પેટમાં જ્યારે સૂળ ઉપડ્યું છે ને ત્યારે એને ગુણાકાર ચાલુ કર્યા છે.
એને ડોક્ટરને યાદ નથી કર્યો, વૈદ્યને યાદ નથી કર્યો, માને યાદ નથી કર્યું. કેવા મહાત્માને કેવું દાન, કેવા મહાત્માને કેવું દાન, કેવા મહાત્માને કેવું દાન. આ એને શું કરી નાખ્યું? ગુણાકાર. અને એ જ વખતે એનું આયુષ્ય બંધાયું. સીધો ક્યાં ઉત્પન્ન થયો? શાલિગ્રામ. સંસારની અરુચિથી ધર્મની રુચિ આવે કે ધર્મની રુચિથી સંસારની અરુચિ આવે? ભવના નિર્વેદથી મોક્ષની પ્રીતિ આવે કે મોક્ષની પ્રીતિથી ભવની ભીતિ આવે? ને આજ તમારે વધારે બોલવાનું, મારે ઓછું બોલવાનું. હું થાક્યો છું બહુ.
સંસારની અરુચિથી ધર્મની પ્રીતિ આવે પ્રારંભિક, અને પછી ધર્મમાં રુચિ આવે એટલે પછી સંસારમાં અરુચિ થાય.
શું કહો છો? મોક્ષની રુચિ કે સંસારની અરુચિ? પહેલું ટાયર કયું? કાઇનેટિક. Okay, exact. ભવની પ્રીતિ આવશે તો જ તમને મોક્ષની પ્રીતિ જાગશે.